મારું નામ પાથર જાનકી રાજેશભાઈ છે. મારી શાળાનું નામ કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય શેખપાટ છે. આજે 2 ફેબ્રુઆરી એટલે કે આર્દ્રભૂમિ દિવસ છે, વિશ્વ વેટલેન્ડ દિવસ છે. તે નિમિત્ત અમે ખીજડીયા પક્ષી અભયારણ્યમાં આવેલા છીએ. અમે અહીંયા આવીને ખીજડીયા પક્ષીની મુલાકાત લીધી, અલગ અલગ પક્ષીઓ વિશે જાણ્યા, જળ વિપ્લાંત આપણા માટે કેટલું ઉપયોગી છે તેની અમે માહિતી મેળવી છે. અહીંયા આવ્યા બાદ અમે અલગ અલગ વર્ક કર્યા છે, જેમ કે ડ્રોઈંગ દોર્યું છે, વક્તૃત્વ સ્પર્ધામાં ભાગ લીધો છે, નિબંધ લખ્યા છે, માટીનું કામ કર્યું છે અને જળ વિપ્લાંત આપણા માટે કેટલું જરૂરી છે અને કેટલું મહત્વ છે, અમે જળ વિપ્લાંત માટે આપણે કેટલું કરીએ છીએ. આપણે જળ વિપ્લાંતને આરક્ષિત કરવું જોઈએ. આપણે દરેક વ્યક્તિએ જાગૃત રહેવું જોઈએ કે જળ વિપ્લાંત વગર આપણું જીવન શક્ય નથી. તેથી દરેકે જળ વિપ્લાંતને બચાવવાના પ્રયત્નો કરવા જોઈએ. આજના દિવસે આપણે ડ્રોઈંગ કર્યા, સ્પીચ બોલીએ, પછી નિબંધ દોર્યા, નિબંધ લખ્યા છે, નિબંધ વિશે માહિતી મેળવી છે, માટીનું કામ કર્યું છે અને ખીજડીયા પક્ષી અભયારણ્યના દર્શન કરવા માટે ગયા હતા.
2 ફેબ્રુઆરી એટલે વિશ્વ જલપ્લાવિત દિવસ. 2 ફેબ્રુઆરીના રોજ વિશ્વ વર્લ્ડ વેટલેન્ડ ડે, વર્લ્ડ વેટલેન્ડ ડેની બધી જગ્યાએ ઉજવણી કરવામાં આવે છે. ત્યારે ખીજડીયા પક્ષી અભયારણ્ય ખાતે ખૂબ ધામધૂમથી એમની ઉજવણી કરવામાં આવી રહી છે. એમાં ઘણી બધી અલગ અલગ એક્ટિવિટી કરવામાં આવેલી છે અને સ્કૂલના બાળકો છે એ પાર્ટિસિપેટ થયેલા છે. આ વર્ષ 2026ની થીમ છે કે વેટલેન્ડ અને પરંપરાગત જ્ઞાન અને જે વેટલેન્ડ છે એના વિવિધતા, જૈવિક વિવિધતા અને એના શુદ્ધિકરણ અને એમના બચાવવા માટેના પ્રયત્ન છે. ખાસ કરીને જે 2 ફેબ્રુઆરી છે તેના અંતર્ગત ખીજડીયા પક્ષી અભયારણ્ય ખાતે રેલી છે, વેટલેન્ડ વોક છે, બર્ડ વોચિંગ, એની સાથે સાથે વક્તૃત્વ સ્પર્ધા, ક્વિઝ સ્પર્ધા, નિબંધ સ્પર્ધા, વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ બનાવવા માટે અને માટીમાંથી પક્ષીઓના અલગ અલગ મોડેલ બનાવવાના, ખીજડીયા પક્ષી અભયારણ્યનું મોડેલ બનાવવામાં તેમજ એની સાથે સાથે ડ્રોઈંગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ છે. અને આ આયોજનમાં સ્કૂલના બાળકોએ ખૂબ ઉત્સાહભેરું પાર્ટિસિપેટ થયેલા છે અને એની સાથે સાથે અહીંના જે સ્ટેક હોલ્ડર છે, ગાઈડ મિત્રો છે અને અમારા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના સ્ટાફ છે, આ વિશ્વ જલપ્લાવિત દિવસની અંદર બધા પાર્ટિસિપેટ થઈ અને એમની ઉજવણી કરવામાં આવેલી છે. તેમજ જે બાળકો આવ્યા છે તેમને આપણી આર્દ્રભૂમિનું શું મહત્ત્વ છે અને કેમ એને બચાવવું જોઈએ તેના વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવેલી છે અને એની સાથે સાથે અહીંની જે ઇકોસિસ્ટમ અને બાયોડાયવર્સિટી છે તેના વિશે પણ નોલેજ આપવામાં આવેલ છે.